Hello friends, Morbi Star YouTube ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અમે અંધ છીએ તો શું છે, અમે આપને દુનિયા બતાવીએ છીએ. દોસ્તો, જોઈ શકો છો અત્યારે કે પાણીપુરીનો કાર્યક્રમ છે એ ચાલુ છે અને એમાં બધાય અમે અમારો જે પરિવાર છે એ અત્યારે ગોઠવાઈ ગયો છે. આ બાજુ મયુરભાઈ છે, અહીંયા હું છું, કેમેરામેન હસમુખવાળા સામે છે, આ બાજુ મારી વાઈફ છે, અમારે ડિંકલ બેઠી છે સામે. હવે પાણીપુરીની જે મોજ છે એ ચાલુ કરવાની છે અને રોશની પાણીપુરીની આજે પાણીપુરી છે. હમ હમ અદ્ભુત છે. પેલા હરીફાઈ રાખવી હતી પણ હરીફાઈમાં કોઈ સાથ દેનાર છે નહીં કે ભાઈ પાંચ મિનિટમાં કોણ કેટલી પાણીપુરી ખાઈ જાય છે, પણ એ પોસિબલ નથી થયું આપણે, એટલે આપણે શાંતિથી ખાઈ. હવે જો સામેના ટેબલ ઉપર આવી ગઈ છે, જોઈ શકો છો આપ કે સામેના ટેબલ ઉપર છે એ અત્યારે પાણીપુરી પહોંચી ગઈ છે. ડિંકલ રાહ જોઈને બેઠી હતી. આપણે તીખું મીઠું જોઈ છે મિક્સ. હમ
મીઠું પાણી મિક્સ.
સામેનું ટેબલ જોઈ લ્યો, અહીંયા ધુવન ધરો છે, બધા ગોઠવાઈ ગયા છે. ભાગવું છે. આ અમારા હિતેશભાઈ, અમિતભાઈ ને નયનભાઈ છે.
હા હો ભાઈ, હવે તમે આરામથી જમી
પાકું પાકું, હવે અમે દિવાળી કરી લઈ, બરોબર.
રેડી મળી.
દર્શનભાઈને કહેજો કે વ્યવસ્થિત પતાવી દીધું, સરસ મજાનું જમણવાર થઈ ગયો છે, બરોબર. પાકું, મળીએ મળીએ, પાકું.
હાલો
હાલો, પાકું પાકું ભાઈ, ભલે ભલે, આવજો. તો દોસ્તો, પાણીપુરીની જોરદાર જમાવટ છે, ચાલુ છે અત્યારે.
નાખું છું.
પેલી વારમાં ડીશ ભરી ત્રણ પ્લેટ આવી ગઈ છે મારામાં, પણ ત્રણ પ્લેટે તો નહીં પૂરું થાય.
તો તમારે ઓછી આવી ગયું જો.
હમ હા, બહુજી જમતો ખરી. જઈમાં પેલા કેમ કે છે?
જેતલબેને ચાર ચાર ડીશની બનાવી.
મારામાં ત્રણ પ્લેટ છે અને ધીમે ધીમે અત્યારે પહેલી પ્લેટ છે પૂરી થવાની તૈયારી છે. હું જોઈ રહ્યો છો, હું આમાં થોડું થોડું બધું ભરતો જાઉં છું. પાણીપુરી હોય તો રસની પાણીપુરીની હોય, વરના ના હોય હો ભાઈ.
જમાવટ જમાવટ.
હમ
કોણ છે?
પાણે માગે છે.
દિવાળી છે, દિવાળી. ડિકલ મજા આવે છે ને?
ડીશ મેં
હે હજી બેન બે ડીશ પડી મારામાં,
ના મૂકી દો.
પેલા બે પતી જવા દો.
ક્યાં ઉભો ઉભો ને ઉભો રે બે જો
હું
જો
જમાવટ છે દોસ્તો. અત્યારે પાણીપુરીની જે મોજ છે એ અમે માણી રહ્યા છીએ અત્યારે.
બીજો બીજો
જોનારને વિનંતી કે ખાવી હોય તો કોમેન્ટ કરો.
ડુંગળી
ના, ડીશ મેં
હમ બધાને જેને જેને ખાવી હોય કોમેન્ટ કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો નવા હો તો, વિડીયોને લાઈક આપો.
સાહેબ ગ્લાસ લો.
તો આ હેતલબેન બીજી ડીશ મૂકી ગયા છે. કાનાભાઈ પાણી આપે છે, આ પાણી આવી ગયું છે.
હાલો
હેતલબેને બીજી ડીશ મૂકી દીધી છે કે અહીંયા ભરીને.
આપણે નહીં જોઈએ હવે.
હે તે દી તો હાથ પ્લેટ ખાઈ ગયો તો હારા,
એ તો બે નથી ખાધી કે
તો તે દી હાથ પ્લેટ ખાઈ ગયો તો બોલો.
સાહેબ ચણા મંગલ જલ્દી ભાઈ ચણા ચણા
છે છે આર્યા છે, આર્યા આર્યા છે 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 કાનાભાઈ ચણા તો છે એમાં.
અવર
તો દોસ્તો
દીદી પાણી મિક્સ ખાઓ.
કાનાભાઈ, તમે બે જાઓ.
પાણીની પૂરીનો હબકો અત્યારે ચાલુ છે.
એક પૂરી ખાવ
આ જગદીશભાઈ ચણા લાવ્યા છે
ખાવ ઘણા
અને આ પાણીપુરીનો જે હબડકો છે
શું
ડીશ આ મૂકી છે ને.
એ જોશે તો માગશું.
બીજ જોઈ છે. હાલો
હા,
એ બેસે એમ નથી દોસ્તો. આની મોજ જ આખી અલગ છે. ખાલી એમ કહેવાય કે બૈરાઓ પાણીપુરી ખાય, પણ પાણીપુરી ખરેખર બધાને એટલી વાલી હોય. અમારા હિતેશભાઈ નહીં તેથી ચાલી ચાલી ઉડાડી ગયા.
મોય પર લાવો ગ્લાસ મિક્સ કરી દો.
ડિંકલ કેટલે પહોંચી બેટા? મેં ડિંકલ બીજી પ્લેટે પહોંચી ગઈ છે.
આપણી એક પૂરી ને બીજી પૂરી ખાવા ના આવે છે.
મયુરભાઈ ગ્લાસ હાલો
મારે અત્યારે બીજી પ્લેટ છે
પાણી આવી ગયું આપણું પાછું.
એ પૂરી થવાના આરે છે.
ના, એ હું કહું પછી એ તો બેન તમને હો.
હું એક થોડી ગયો કે મારે મારે એક પૂરી થઈ ગઈ.
દીદી અત્યારે ડીશ લાવું છું.
રોશની પાણીપુરીની પાણીપુરી ખાવાની જે મોજ છે એ જ આખી અલગ છે દોસ્તો.
ખવડાવી દીધી છે.
તીખું ખાવાનું આપણું કામ નથી, એટલે આપણે તીખાનું નામ નહીં લેવાનું,
ઓલી વખતે કોણ હતું?
આપણે એમ આપણામાં જ રમવાનું આપણે દોસ્તો.
હમ જિંદગી લાય.
કાનાભાઈ પાણી મિક્સ આપી દો, મિક્સ.
એક સાથે જાઓ. હા, ગ્લાસ
તો દોસ્તો પ્રસ્તુતિ તમને કેવી લાગે છે અમારી કોમેન્ટ કરો. ચેનલ ઉપર નવા હોય ને આપે હજી સુધી અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય
હું જાઉં મને બનાવી
તો અત્યારે જ મોરબી સ્ટારને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક અને શેર કરો દોસ્તો. અને રોશની પાણીપુરીની પાણીપુરીની મોજ લેવા માટે તમે મોરબીના રહેવાસી હોય તો તમે જૂના મહાજન ચોકમાં જઈ શકો છો, સુપર ટોકીઝ આગળ, સોરી ચિત્રકૂટ સિનેમા આગળ. ત્યાર પછી તમે રવાપર રોડ ઉપર હો તો ગોલ્ડન માર્કેટની બાજુમાં એમની એક બ્રાન્ચ આવેલી છે, ત્યાં તમે જઈ શકો છો. ત્રીજી બ્રાન્ચ ભૂલી ગયો હું, ટોટલ ત્રણ બ્રાન્ચ છે. તો તમે મોરબીમાં ત્યાં જઈ અને મોજ લઈ શકો છો.
મારે બે ડીશ બનાવી દે ને પૂરી. ચાર ને ચાર આઠ. મિક્સ મિક્સ કરી આ બધી પૂરી.
તો અહીંયા અત્યારે અમારો સ્ટાફ છે, અમારા કાનાભાઈ, જગદીશભાઈ, હેતલબેન, બધા લોકો અહીંયા અત્યારે ગોઠવાઈ ગયા છે. હવે પાણીપુરીની દિવાળી કરશે એ લોકોએ. અમે અત્યારે દિવાળી કરી છે. આ ત્રીજી ત્રીજી પ્લેટ સ્ટાર્ટ કરી છે.
આપણે થઈ ગયું બીજી તમારી યાર
કેટલી પૂરી કરી?
હજી બીજી ચાલુ છે.
અચ્છા, મારે જૈનબની બીજી ચાલુ છે હજી,
મેં ચોથી
ત્રીજી ચાલુ છે.
મયુરે ત્રીજી ચાલુ કરી છે.
ડિંગલ ને
ડિંકલ કેટલામી?
ત્રીજી પૂરી થવાય.
ત્રીજી પૂરી થવા આવી, ત્રીજી પૂરી કરી નાખી એને.
ત્રીજી.
ઘણી ફાસ્ટ ચાલે.
બહુ ફાસ્ટ ચાલે છે.
પાંચેમાં એક બાકી છે પૂરી. એટલે તો ખાઈ ગયા છે, એટલે ખાઈ ગઈ ને એટલે ખાઈ ગયા.
પાંચ પ્લેટ તો ખાઈ ગઈ હતી દીદી, પાંચની તો કેપેસિટી છે નહીં, પાંચ તો ઉડાડી જશે.
ના ના, આજ નહીં ખાઈ.
મારી નથી આજે
નહીં ખાય કા?
આમાં દાદી આવી ગઈ.
એટલે એમાં એવું છે, પૂરી એ મોટી છે, પૂરી પૂરી નાની,
મસાલામાં ફેરફાર
એને મસાલો ભરેલો, ઓલા મસાલો એટલો બધો ન હોય.
એમાં હાથ હાથ આમે હાથ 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 આઠ હાથ આઠ આવે.
હમ
એનો ટેસ્ટ
આ બે ડીશો બારે છે, મેકી દઈએ ડીશોમાં.
કેટલી છે?
આ બે ડીશો બનાવી
બે ડીશે એક મને આપી દો, એક સાહેબને આપી દો. પતી ગયું ને?
સાહેબ બે.
ત્રણ આપી દો સાહેબ.
ના, હવે
હા, આમાં મેકી
પાણી આપજો મને, પાણી.
આ એક એક મેકી દી કે
મીઠ મીઠ. ના, હવે નહીં, તો બે તો છે બેન.
વિડીયો ને એન્ડ આપી દે.
તો દોસ્તો, પાણીપુરી ખાવા માટે કોમેન્ટ કરો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને નવા હવે નહીં જોઈ નવા
તમારે એક ડીશ થઈ જશે.
પાણી આપજો તીખું મીઠું.
વીડિયો સાથે પાછા મળશું. કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ, કોઈ ફરવાલાયક સ્થળ, કોઈ ઐતિહાસિક જગ્યા, કોઈ શોપની વિઝિટ લઈ તમારી સેવામાં પાછા હાજર થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા સાથે મને હાતિમ રંગવાળાને રજા આપશો. આવજો.